અલે આ શું કરું છું?
અરે કાલે આપણે લગ્નમાં નહીં જવાનું?
હા, એટલે ચોલ્લો જોવા બેઠી છું એમ?
હા, એમને કેટલો કર્યો એ તો આપણે જોવો પડે કે નહીં?
ના ના, જોવો પડે જોવો પડે.
લો, એમને તો એકોતેર રૂપિયા ચાંદલો કર્યો છે.
લે આને તો ખરું કર્યું, પોચ મોણા આઈને દબાઈ જાય છે અને એક એકાવન કે એકોતેર,
એકોતેર.
એટલે એકાવન ને એકસો એક નહીં ને એકોતેર ચોલ્લો, આ ગજબ કર્યો આને.
ત્રણ ટાઈમ જમી ગયા હતા, ગ્રહ શાંતિના દિવસે, ગરબાની રાતે અને બીજા દિવસે જાનમાં, તોય ખબર ના પડે આ એકોતેર રૂપિયા ચાંદલો. અને પાંચ જણા આયા હતા અને ઘરે પાછા બે મહેમાન આયા હતા ને તેને લઈને આયા હતા. પાંચસો રૂપિયાની ડીશ હતી આપણી.
અરે એ તો મને વિચાર, હું તો ખાલી આ વિચારમાં પડ્યો કે એકોતેર રૂપિયા એટલે કોઈ ફિગર જ નહીં.
તમે પાછા શું કહેતા હતા? આપણે પાંચસો એકાવન કરવાનો ચાંદલો. આ જોઈ લો,
એટલે આપણામાં તો બુદ્ધિ છે, આપણે તો કરવો પડે કઈ, એટલું બધું ખાઈએ કોકનું તો ચોલ્લો હાવ એવું ના કરાય.
આ જો અહીંના બાજુવાળાએ પાંચસો ને એક ચાંદલો કર્યો છે.
ના ના, બધાનો ચોલ્લો હારો છે જો, એ એકલો નહીં, એ એકોતેર એટલે વૈણ વનું કરી નાખ્યું. એ કયા જમાનામાં જીવાશે ખબર આવે યાર.
એના ત્યાં હું કાલે એકાવન રૂપિયા ચાંદલો કરું, જુઓ તમે.
મેલા આપણે એના જેવું ના થવાય લે.
થવું જ પડે તો જ ખબર પડે કે આપણે લોકો નામ દબાઈને બેઠા હોઈએ ને તો પછી આપણે કરવો પડે.
તારી વાત સાચી છે, પણ હવે મેલા આપણે એવું થોડી કરે, આપણે ખાવાનું નહીં, ખાઈ લેવાનું, કરી દેવાનું.
એના ના તો ખાવામાં ભલીવાર નહીં હોય.
ને એ તો હવે આ જોઈ નહીં, એકોતેર જોતી નહીં, એ હું રાખવાનો કે
ખાવાનું આપણે એ નહીં કરતા, પણ એને ખબર પડવી જોઈએ કે ચાંદલો આપણે હરખો કરવો પડે.
આવા બે ચાર નમૂના તો હશે જ.
કોઈ ના આવે ને તોય પાંચસો ને એકાવન ચાંદલો લખાવો. આ તો આયો ખાઈ ગયો તોય એકોતેર ચાંદલો.
એક કામ કરજે, પેલા પરેશનો ચોલ્લો જોજે.
લો, એમને એકસો ને એકાવન જ ચાંદલો કર્યો છે.
આના એક હજાર એક કર્યો તો મેં, કેવો બળદિયા જેવો માણસ કહેવાય, એકસો ને એકાવન એટલે એને શરમ આવી જોઈએ.
પણ તમે શું લેવા બધાનામાં જ કરી આવો છો ચાંદલા હજાર હજાર? ના પાડી છે ને મેં તમને કે તમારા લોકો કેટલા કરી ગયા હતા,
અરે પણ મને એવું થોડી હોય, મને તો એમ કે આટલું ખાઈએ છીએ તો એક હજાર એક કરવો પડે.
પણ એ તો તમને ખબર પડે છે, આ બધાને નહીં પડતી ને ખબર.
થાળીઓ ભરી ભરીને ખાવા જોઈએ છે ને એકસો એકાવન કરે છે, પેલો એકોતેર કરે છે, હદ કરી નાખી લોકોએ યાર.
વ્યવહારના બધા બુઠ્ઠા માણસો ભેગા કર્યા છે આપણે.
એટલે આપણા તો નહીં, આપણા તો તોય એકસો એકાવન કર્યો, આ બીજે તો શું કરતો હશે? આના કરતા તો ના કરે તો સારું.
બીજે એકવીસ રૂપિયા કરતા હશે, બીજું તો શું કેવું.
મને તો લાગતું નહીં કે આ કરતા જ હોય.
કાલે એના ત્યાં જવું હોય નહીં, આપણે જઈએ એટલે પેટ્રોલના પૈસા થાય, આપણે ગાડી લઈને જઈએ એટલે, અને પાછો ચોલ્લો કરવાનો આપણે. અને તમે તો પાંચસો રૂપિયા સિવાય ચાંદલો કરતા છો નહીં.
અને એ તો પાછો ગાડીઓ હોતો હોય, બીજાને પ્રસંગ હોય ને તો કે જગ્યા છે જગ્યા છે.
હા, આવા તો માણસો અમારે ત્યાં તો આવું ના હોય બાપા. ટેબલ ઉપર આવીને લખાવતાય શરમ નહીં આવતી ચાંદલો એને.
મને તો એમ થાય છે કે આટલા બધા ચીકણા આવી રીતે પૈસા બચાવવાના, આંગળા ચાટે પેટ ભરાય.
આ ચાંદલાનો ચોપડો બંધ કરો તો ને તો મારો તો બાટલો ફાટી જાય છે, ગુસ્સો આવે છે મન તો.
ના જોવાય આ બધું જોઈને આપણું મગજ શું લેવા બગાડવાનું. અરે હારા હદ કરી નાખી.
હદ એટલે હદ વટાઈ દીધી છે.
કેટલી કંજુસાઈ, કેટલી કંજુસાઈ. આટલું બધું ખાવાનું પાંચસો પાંચસો રૂપિયાની ડીશો, છેલ્લે આવી કંજુસાઈ.
શું લાઈ?
અરે આપણે લગ્નમાં જવાનું છે ને, તો આ બંનેમાંથી હું કયો ડ્રેસ પહેરું?
હમ, તને ગમે પહેલે?
અરે તમે કોને હું કયો પહેરું એમ?
મને તો છે ને તું એવું હોય ને તો આ પહેર હારો લાગશે.
તો આ હારો નહીં લાગે એમ કહો છો તમે મને?
જો એટલે જ હું નતો બોલતો. અરે એમ કહું છું અત્યારે તું આ પહેરે ને તો તને હારો લાગશે. આ એ હારો તો લાગે જ છે.
તો હારો ના લાગતો હોય તે દિવસ હું લેતી તે દિવસ તમારે મને ના ના પડાય કે તારી ઉપર આ હારો લાગશે, આ હારો નહીં લાગે એમ.
એટલે ભાઈ એમ કહું છું હારો તો આ એ લાગે જ છે, પણ તને ગમે એ પહેર, બસ તને જે ગમે એ પહેર.
આમ કે મને પૂછીને કે કરતી નહીં કઈ. હવે ડ્રેસ પૂછું છું તો કહેતા નહીં મને.
અરે મેં કીધું જ ખરું મને આ ગમે છે, તું આ પહેર.
મને ખબર જ હતી કે તમે એક જ ચોઈસ નહીં કરી શકો, એટલે હું છે ને ચોઈસ કરીને પહેલેથી ગમાડીને જ લઈને આવી હતી.
તો પછી નક્કી કરી તું શું લમણો લેવા આવી છું મારો? આ પહેરવાનો હોય તો પહેર લે ને ભાઈ.
એ તો તમે બહુ નહીં કહેતા કે મારી ચોઈસ આમ તેમ, એટલે મેં કીધું લઈને આવું, જોવું ખરી હું એ તમારી ચોઈસ કેવી છે એમ.
અલા પણ ભાઈ મને બતાવો તો જોઈએ ને તારે. આ ત્રણ લઈને આવ્યો તો હું કહેતો આ પહેર,
લો આ લઈને આવી.
તે સાઈડમાં મૂક્યો તો તે મને આ બે બતાવે તો પછી હું આમાંથી જ કહું ને કે આ પહેર.
પણ તમને કશું ચોઈસ કરતા નહીં આવડતું એ સ્વીકાર લો, બરાબર?
તેમાં તો આ ભટકાયું છે.
શું કહેવા માંગો તમે? એટલે
પહેલે જા પહેલે હેડ, મગજના અથોડા કર્યા તે તો.
કશું આવડતું નહીં એટલે જ હું ઘરમાં છે ને મારું જ ચલવું છું. કેમ? મારી ચોઈસ સારી છે, બરાબર?
બહુ સરસ ચોઈસ છે.
હા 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 એમ. અરે હું શું કહું, મેં ડ્રેસ તો નક્કી કરી લીધો, હવે મને પર્સમાંથી કોને આ પર્સ લો કે આ?
માફ કરી યાર, હેરાન ના કરે યાર. જો તું કોથરામાંથી બિલાડું કાઢે હમણાં.
અરે નહીં કાઢું, તમે કોને બેમાંથી કયું
ના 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 યાર પ્લીઝ યાર, આવું તને જે ગમે એ લઈ લે બસ.
કેવું છે કે નહીં તમારા? હવે કહી દો.
ધર્મ સંકટમાં નાખે છો તું યાર દર વખત મને.
હવે આમાં શું સંકટ? એક પર્સ તમે નક્કી ના કરી શકો જિંદગી, તમે બીજું શું કરી શકશો? કહો કહો ફટાફટ.
મને એવું લાગે છે ને આના જોડે આ મેચ થઈ જશે.
આ પર્સ જીન્સ ઉપરનું છે, આ થોડી મેચ થાય, આ મેચ થાય. જુઓ આ ડ્રેસનું છે, તમને એટલી તો ખબર હોવી જોઈએ કે નહીં યાર?
તો મને નહીં ખબર એટલે તો તને કીધું ભાઈ તને જે ગમે એ તારું રાખ ભાઈ યાર.
પણ તમને કંઈક બી પૂછે તોય કશું કહીએ જ નહીં શકતા. શું કરવાના તમને મારે?
કઈ નહીં કરવાના યાર. નક્કી કરીને આવે છે ને તોય લોહી પીવું છું તું ખોટું ખોટું મારું.
કશું લોહી નહીં પીતી. મને એવું છે કે મારા ઘરવાળાને હું પૂછું, માન હાલું, પણ તમારે તો જરી માન જોતું જ નહીં.
ના ના લે, આ બધું માન ના લે ભાઈ. આ અરે તારા સવાલો જેવા છે કે મને હું કન્ફ્યુઝ થઈ જઉં યાર. આ ડ્રેસ લઈને આવશે, આ ગમે છે કે આ ગમે છે, કયો પહેરું? અને પછી કે આ ગમે છે. પર્સમાં એવું કરું છું તો નક્કી કર્યું હોય લે તું મને પૂછું છું યાર.
આમ તો બહાર જઈએ તો આખા ગામના બૈરાઓનું ધ્યાન રાખો છો, અને આ હાડી હારી પહેરી છે, અને આ ડ્રેસ સારો પહેર્યો છે, અને આ પર સારું લીધું છે, તો પછી કેમ મારામાં ચોઈસ કેમ નહીં કરી શકતા કે આ પહેર?
અરે એક વસ્તુ બતાવો ભાઈ, આ તો હું કહી દઉં કે આ આ સારું લાગે છે. તું યાર ચાર પાંચ વસ્તુ લઈને આવ ને ભાઈ કે નક્કી કરો.
કશું નહીં, તમને બીજાનું સારું લાગે છે, ખબર નહીં કેમ મારું જ ગમતું નહીં.
એ જતા જતા લડાઈ ના કરે ને બેટા યાર, આવું ના કરે ને યાર. જા તૈયાર થઈ જા જા.
ના મારે નહીં થવું હવે, મારે નહીં આવું ક્યાંય લગન બગનમાં, બરાબર?
એ હેડ નહીં યાર બકા.
ના હવે મારે નહીં આવું. ક્યારની ફોલાઈ ફોલાઈને પૂછતી હતી, મને એમ હતું કે હું ગુસ્સો ના કરું, ગુસ્સો ના કરું, છેલ્લે મને ગુસ્સો અપાઈને જ રહ્યા તમે. તમને જ શોખ છે, છેલ્લે મને તમે જ ગુસ્સે લાવી દો છો, બરાબર? મારે નહીં આવું ક્યાંય. નહીં મારા પાકીટ લેવું, ના મારા ડ્રેસ લેવું.
સારું હેડો, ખર્ચો બચ્યો. ચમ લગન પછી ભણવા બેઠી?
એ વખતે નથી ભણી ને તમારા લાઈફમાં, એટલે હવે ભણવા બેઠી.
સીધા જવાબ આલતી હોય તો.
તો તમે સીધું પૂછતા હોય તો.
શું કરું છું કે હલો સીધું પૂછ્યું.
અરે મેં છે ને સત્યનારાયણની કથાની બાધા રાખી હતી ને, તે કરાવવાની છે, તો મેં કીધું બધાનું લિસ્ટ બનાવી દઉં, કયા કયા મહેમાનોને બોલાવવાના છે.
હમ તો શું લેવા બાધા રાખી દે?
અરે ઘરની શાંતિ માટે, આપણા ઘરમાં બધું સારું થાય એટલા માટે, બરાબર?
શાંતિ માટે. હા હા બરાબર.
એમાં હસવાનું ક્યાં આવે છે?
એટલે હું આનંદ થયો મને શાંતિ માટે.
હા, વાંચી લો આ લિસ્ટ, કોઈ રહી નહીં જતું ને.
આ તો તારા ઘરના છે બધા. માસીના છોકરાના એ છોકરા બોલાયા છે.
હા, તો એ લોકો નહીં બોલાવતા આપણને?
વાહ ભાઈ વાહ. હા, અને પછી આપણું
નહીં લખ્યું.
ચમ
એ તમે તમારી જાતે જે પાંચ જણાને બોલાવવાના હોય ને લખી નાખજો.
કેટલા જણા?
પાંચ જણા.
કેમ?
તો તમારે કેટલા બોલાવા છે?
અરે તારા જેટલા આવે એટલા મારા આવે.
એવું ના હોય, મારા તો બધા બોલાવે છે, બરોબર?
હા, આ તો અમારા વાળા ચમ નહીં બોલાવતા?
કશું બોલાવતા નહીં, એક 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 જણાને બોલાવી લેશે.
એક એક જણાને બોલાવવાના હોય તો એક એક જણાને બોલાવો. તમે બધાને બોલાવો છો તો બધાને બોલાવવાના.
હા, તો હું એમ જ કહું છું, તમારા પાંચ જણાને બોલાવી લેજો.
ના ના, ખોટું બોલે તું. તે બધાને બોલાયા તો એ બધાને બોલાવવાના એમ કહું છું.
હમ
હા,
ખબર ના પડી તમે શું કહેવા માંગો છો એ મને.
તે બધાને બોલાયા, તારા માસી, માસીના છોકરા, છોકરાના છોકરા, ફઈના છોકરા, છોકરાના છોકરા, તો પછી આપણા વાળા ના હોય બધા?
હા, આગળ બોલો ને હવે. પણ તમારા વાળા નહીં બોલાવતા બધા નામ, બરોબર? તો આપણે બધાને બોલાવવા પડે.
અચ્છા, મને લાગે તારા ઘરના ભાળ્યું નહીં લાગતું ખાવાનું. હે ને,
હા, તમારા ઘરના જેવું તો નહીં, બરાબર? ભાડ્યું જ છે અમે તો બધું, તમે કશું ભાડ્યું નહીં ને એટલે.
આપણે કશું કરવું જ નહીં, કોઈ જાતની કથામાં આવવાનું, પ્રસાદ લેવાનો, જતું રહેવાનું, કોઈ જમવા કશું જ નહીં.
તમે મારા કામમાં નકારો નહીં કરો, બરાબર? હું જે કરતી હોય ને એમ મને કરવા દો. તમારા દરેક કામમાં નકારો હોય, ભગવાનના કામમાં તમારે નકારો હોય. થોડું પૈસા વેરો ભગવાન પાછળ તો આલશે ભગવાન તમને.
પણ એમ કહું છું કે ઘરમાં શાંતિ કરવાની છે કે અશાંતિ?
શાંતિ જ કરવાની છે, પણ તમે અશાંતિ કરશો.
તો આ રીતે, હા, તો આ રીતે ના થાય.
કઈ રીતે ના થાય?
આ રીતે
હવે તમે રવા દો ને ખાલી ખોટું મારા જોડે મોં ના ખોલાવડાવો. મને ખબર છે હવે તમારા ભાઈઓના ને બહેનોના ઘેર પ્રસંગ હોય ને તો બોલાવતાય નહીં.
કશું કરવાનું નહીં.
નાનો મોટો હોય ને તો આમ જવા દે. પેલા એમના છોકરાઓ, ભાઈના છોકરાનો બર્થડે હતો, બધાને બોલાયા હતા, તમને નતા બોલાયા. ઘરમાં પાંચ જણાને રાખ્યું હતું અને આપણામાં બધાને બોલાવાના.
પણ મારા ધંધો જ નહીં કરવો તો.
મારા એ ધંધો કરવાનો છે, મારા ભગવાનની કથા કરવાની છે, બરાબર?
આ તો કથા કર, બીજી કથા ના કરે. આ આ કથા ના કરે લાંબી.
હા, તે હું તમને ક્યાં કહું છું, મારે જેને બોલાવવાના છે હું બોલાવી લઈએ, બરાબર? મોઢું તો જો બગાડે છે મારા ઘરના પાછળ.
તો બગડે.
તમારા પૈસા વેપરવાના બહુ જોર આવે છે, મને બધી ખબર છે.
હા, અને તમને આ તમને લાયા એ કથા જ છે.
શું તમને
હવે મારે તો કશું થવાનું નહીં આમાંથી. ગમે એવા લિસ્ટ બનાવી ફાડીને ફેંકી દેજે.
હવે તમે જતા જ જાઓ ને, મારા કંઈ તમારું સાંભળ્યું હોત તો આટલે થોડી પહોંચી હોત હું કાંઈ. તમારું માની માનીને તો જિંદગી બરબાદ થઈ જાય.
આયા મોટા મને ના પાડવા વાળા.
મને લઈને ના જતી હવે શાક લેવા હો તું. એક કલ એક કલાક બગાડ્યો યાર, ફરી નામ ના લેતી.
તમને બધું બહુ જોર આવે છે હો કામ કરતા. શેનો કલાક બગાડ્યો?
તો તું શાકના બહાને દરરોજ પકોડી ખાવા જઉં છું એવું જ થયું ને આજે.
કશું નહીં, રોજ શાક ના લાવવું પડે, રોજ ખાવા નહીં જોતું તમારે?
પણ રોજ શું લેવા લાવવું છે આપડે અઠવાડિયાનું ભરો ના.
અઠવાડિયાનું ના ભરાય, તાજું શાકભાજી લાવવું પડે, બરાબર?
ઓ તાજું શાકભાજી, તાજી પકોડી ખાવી છે, શાકભાજી નહીં.
વધારે પડતું નહીં બોલો, બરાબર?
હા, પકોડીઓ ખાવાની દરરોજ. અને પછી આજે હાજે આવવાનું. તમે કઈ ખાઈ ના આવજો હો, મને આજે થોડું પેટમાં આમ જગ્યા નહીં.
હા તો પકોડી ખાઈએ તો પછી જગ્યા ના બી હોય, અને તમારે જેટલું પેટ નહીં, મારું મોટું, બરાબર?
હા,
નાનું પેટ છે.
ઓ એટલે એટલે હોની તો એકલી બુકાટી જઈ તું.
હા તો પકોડી હોય છે શું?
હું બાજુમાં ઊભો ઊભો જોઈ રહ્યો છું, ધડાધડ જાય છે, ધડાધડ જાય છે.
હા તો તમે ના ખાધી. અને પકોડી હોય છે કેટલી? આટલો માવો હોય છે અને પાણી હોય છે અંદર.
અરે મેં અચ્છા, તો હું માંડ વીસ રૂપિયાની ખાધી હશે મેં, છ થી સાત પકોડી.
હા તો તમને નહીં ભાવતી.
એટલે ભાવતી હોય એટલે.
તમને વડાપાવ ભાવે છે, તમે નહીં ખાઈ જતા ચાર પાંચ?
અરે એ બધી વાત ના કરે તું, તારા હવે શાક છે ને હું લઈ જાય એવું હોય ને તો અઠવાડિયાનું
તમે લઈને આવો છો ને એમાં ભલીવાર હોતો જ નહીં. ટામેટા ને બામેટા બધું બગડેલું લાવો છો, બરાબર? એટલે તમારે નહીં લાવવાનું.
પાછું એ ના ના ના, પણ હવે આ એ ધંધો જ નહીં. આજે હું આવ્યો એટલે મને ખબર પડી આટલી ભીડ છે લારીએ. ના ના, ભલે થોડી વારમાં હમણાં નંબર આવી જશે, થોડી વારમાં. જાણે પેલા ડોક્ટર હોય ને એમ લાઈનમાં બેસી રહ્યા હતા આપણે.
હા તો ભીડ હોય અને ફેમસ પકોડી વાળું છે, ખબર પડે તમને કઈ?
અરે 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 જબરો ફેમસ છે ને ભાઈ, પકોડી વાળા ફેમસ થઈ ગયા બોલો.
હા તે હોય એ ખરા, એના જેવી બીજી કઈ મળતી નહીં અહીંયા, બરાબર?
આ બધો પરસેવો બરસેવો આવે ને આમ રગડામાં એટલે સારી લાગે.
રવા દો ને, ગંધાતું ગંધાતું શું લેવા બોલો છો? તમારે ના ખાવી હોય તો નહીં ખાઓ,
અરે ગંધાતું ગંધાતું ખવાય છે ખરું, અને હું બોલું એ નહીં ગમતું.
તમારે વધારે પડતું નહીં બોલવાનું. કાલથી આવવાનું નહીં તમારે, અને હું તમારા જોડે નહીં આવું, તમારે મારા જોડે નહીં આવવાનું.
હા, એટલે એટલે જ મને નથી લઈ જતી.
હું પકોડી ખાવાની
આજે હું ઘેર હતો, મેં કીધું લે હેડ. એ ના ના, અરે હું લઈ આવું છું. આ તો હું આવ્યો એટલે ખબર પડી કે પકોડીઓ ખાવા જવાય છે.
એટલે જ હું તમને નહીં લઈ જતી. તમારે પંચાયત બહુ હોય, બરાબર?
હા ની પંચાયત એટલે સાચું કઉ છું, બીમાર જ થવાય ને પછી.
કશું બીમાર અમે તો નહીં થતા.
આખા ગોમની ધૂળ ઉડતી હોય રસ્તામાં ને પછી પકોડી મસ્ત ચચર,
તમને મારી પકોડી જ દેખાય છે, તમારે દાબેલી ને વડાપાવ નહીં દેખાય?
પાછી પોણી પાછી પાછી પોણી પીઓ થોડું. હાલો, વાહ ભાઈ વાહ વાહ, એવો જેવો શોખ. હું દોત કાઢી છે.
તો એનું પાણી જોરદાર હોય છે, તમે કોઈ દાડ પીધું છે?
હા, અરે બધું એનો ભાઈ જોરદાર ફેમસ થઈ ગયું એ મોણા.
હવે બંધ થઈ જજો, બરાબર?
બંધ જ છું, પણ હવે મને ના લઈ જાય તું. તાર હોની ખા, બસો ની ખા, ફૂટી જા, પકોડીની જેમ ફૂલી જા, મને ના કહેતી. લ્યો
હવે પોતે ફૂલી ગયા છે, પોતાનું જુઓ ને.
જો હેડો મહી જો હેડો.
અને તમારે જેટલું જ ખાવાનું બનાવીશ, હા, મારા ભાગનું નહીં બનાવ.
હા તે એ તો મને ખબર જ હતી, જે પ્રમાણે ત્યાં ધડાધડ જતી હતી, ધડાધડ જતી હતી.
હવે વધારે પડતું બોલ્યા વગર બે
વધારે પડતું ખવાય છે ને બોલાય નહીં.
ખાવાનું નહીં બનાવું.
ના ના બનાવતો.